की ओर जाने वाली गाड़ी 1 नंबर प्लेटफॉर्म पर खड़ी है।
वो एक्चुअली मैं उस वक्त उसके बगल में खड़ा था उसके साथ, तो उसके साथ खड़ा था मैं, तो वो वीडियो गांव से आया था वो उसी दिन 12 बजे। तो मैं सोचा उसको दोस्त वोस्त बना लो, तो वो मैंने बोला फ्रेंड बनोगे, तो वो बोला ठीक है। तो उसने भी गाँव में दिखाने के लिए ये विमान वो कभी नीचे से नहीं देखा था, तो वो उसने सोचा कि मैं वीडियो बना लूँ, गाँव में दिखाऊंगा सब अपने फ्रेंड लोग को। तो वो वीडियो बनाया, तो वीडियो बना ही रहा तब तक आगे जाके विमान क्रैश हो गया।
આમ સામાન્ય તૌર પર જ્યારે વિમાન નીકળે છે તે ડબલ હાઇટ પર હોય છે, પણ આ વખતે જે વિમાન એર ઇન્ડિયાનું વિમાન હતું એ એકદમ આ ઝાડ કરતાં પણ નીચે હાઇટ પર હતું.
ડબલ હાઈટ ઉપર હોય.
આ ઝાડને અડ્યું હતું પ્લેન. એના હા, જે મેઇન ઝાડ છે ને, આ મેઇન ઝાડ ત્યાં એને અડ્યું હતું.
પેલા આ ઝાડને કેમેરામેનથી વિનંતી કરીશ કે એ ઝાડ બતાવે.
એના પછી એનું બેલેન્સ બગડ્યું.
અચ્છા અચ્છા,
બેલેન્સ બગડ્યા પછી એ સીધું ત્યાં જઈને બીજે મેડિકલ જે હોસ્ટેલ છે અતુલ્યમ, ત્યાં જઈને બ્લાસ્ટ થયું, અડી ગયું, એના પાંખે અડ્યા બિલ્ડિંગને.
હા. અમદાવાદમાં 2 દિવસ અગાઉ ગોઝારી દુર્ઘટના સામે આવી હતી, જેમાં અમદાવાદના આંતરરાષ્ટ્રીય એરપોર્ટ જે મારી પાછળ જોઈ શકો છો, મેઘાણીનગર આ વિસ્તાર છે, લક્ષ્મીનગર, જે હું પ્રોપર જે ટેરેસ ઉપર ઊભો છું ત્યાંથી અમદાવાદથી લંડન જઈ રહેલી એ ફ્લાઇટ 1:30 વાગ્યાનો એ સમય હતો અને આ સમય દરમિયાન ફ્લાઇટ અહીંયાથી ટેક ઓફ તો થાય છે, પરંતુ આ થોડાક જ અંતરે આ વિસ્તારમાં વસ્તી છે, રેસિડેન્શિયલ વિસ્તાર છે ને અહીંથી ટેક ઓફ કરીને આ પ્લેન છે તે ઉડાન ભરે છે, પરંતુ કોઈ ટેકનિકલ ખામીઓના કારણોસર છે તે આ પ્લેન થોડાક જ અંતરે, હું કેમેરામેનને વિનંતી કરીશ કે મારા પાછળના દ્રશ્ય બતાવે કે જે આપ અહીંયાથી સામે એક બિલ્ડિંગ જોઈ શકો છો, જ્યાં સિવિલના ઇન્ટર્ન ડોક્ટરો જે બિલ્ડિંગમાં રહેતા હતા ત્યાં એકાએક ધરાશાયી થાય છે અને આ પ્લેનમાં અંદાજિત 200થી વધારે લોકોના કમકમાટી ભર્યા મૃત્યુ નિપજ્યા છે. આના કારણે સમગ્ર વિસ્તારમાં ડરનો માહોલ સર્જાયો છે ને હજારોની સંખ્યામાં અહીંયાથી પ્લેન છે તે અવરજવર કરતા હોય છે, પરંતુ ક્યારે પણ આ વિસ્તારના લોકોએ વિચાર્યું નહીં હોય કે આ પ્રકારે હોનારત સર્જાશે ને આમાં તમામ જે પેસેન્જરો હોય કે ત્યાં આસપાસના સ્થાનિક લોકો છે તેમના પણ આ મૃત્યુ નિપજ્યા છે. ને આપ આ મારી પાછળ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે અહીંયાથી તમામ જે પ્લેન છે સમગ્ર વિદેશ જ્યાં પણ કોઈ પણ દેશ હોય ત્યાંથી અહીંયાથી જ ઉડાન ભરતા હોય છે. અલગ અલગ જે છે તે અહીંયા લેન્ડ બનાવવામાં આવી છે પ્લેન માટે, અહીંયાથી ટેક ઓફ અને લેન્ડ હજારોની સંખ્યામાં પ્લેન થાય છે, પરંતુ જે આ વિસ્તારમાં જે આ ઘટના બની છે ને આ વિચારવાનો વિષય છે. ભગવાને ખૂબ જે આ વિસ્તારમાં કાળજી રાખી, નહીંતર આ એક મોટી દુર્ઘટના સર્જાઈ જાત, કેમ કે આ એક ગીચ વસ્તી કહી શકાય છે, હજારો ઘર છે મારી આજુબાજુ આપણને જોવા મળશે, પરંતુ આ જે ઘટના બની છે તે ખૂબ જ દુઃખદ છે. લોકોમાં પણ હૈયાફાટ રુદન એટલા માટે જોવા મળ્યું છે કેમ કે જે લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે અને અમદાવાદમાં જે ગોઝારી ઘટના બની છે તેનાથી સમગ્ર દેશ છે તે હચમચી ગયું છે. આપણી સાથે એક સ્થાનિક છે, તેમની સાથે વાતચીત કરીશું. પહેલા તો જે ભાઈ છે, શું નામ ભાઈ આપનું?
મારું નામ હિમાલય પંડ્યા છે.
હિમાલયભાઈ, કેટલા સમયથી આપ અહીંયા રહો છો?
હું અહીંયા જન્મથી રહું છું છેલ્લા 25 વર્ષથી.
તો આ જે ઘટના આપે જોઈ, આપે કેવી રીતે, તમે તો ત્યારે આ ઘટના બની ત્યારે અહીંયા જ હતા કે શું હતું, ક્યાં હતા?
એકચ્યુઅલી જ્યાં વિમાનમાં બ્લાસ્ટ થયો ને હું ત્યાં હતો.
અને ત્યાં બહુ ભયાવહ બ્લાસ્ટ થયો હતો કે આજુબાજુના જે વ્યક્તિઓ છે એ લોકોને હલવાનો પણ મોકો નથી મળ્યો અને એવો બ્લાસ્ટ થયો હતો જે એમના કશું અવશેષો પણ નથી મળ્યા.
બરાબર. અચ્છા, તો તમે ત્યાં સર શું કરી રહ્યા તે સમયે? કેટલા વાગ્યાની આસપાસનો સમય હશે?
ત્યાં અમે નાસ્તો કરી રહ્યા હતા. આ એક્ઝેક્ટ 1:30 વાગ્યાની આજુબાજુમાં આ બનાવ બન્યો હતો
1:40ની આસપાસમાં.
અને ત્યાં આ પ્લેન બ્લાસ્ટ થયો.
આ પ્લેન બ્લાસ્ટ થયો તો આમાં જ્યારે આ ઘટના જોઈ તમે તો ક્યારે ચીચિયારી કે બૂમો આવી, કેવો
અમે ત્યાં નાસ્તો કરતા હતા.
હા, અમારા ત્યાં ગાર્ડન છે, અમારું ગાર્ડનની પાસે અમારું ઘર છે.
માહોલ હતો ત્યારે? બરાબર
હાઉસિંગ બોર્ડના મકાનો છે, મકાન અમારું છે. હું ધાબા પર ઉભેલો મસ્ત નથી, તો હું હાથમાં હતી મારા જોડે પાણીની બોટલ, પાણી પીતો હતો અને નીકળ્યું વિમાન, તો બે વાર ડગમગાયું બી ખરી અને પછી નીચે ઉતર્યું.
બરાબર. ઓ અચ્છા, બેલેન્સ.
નીચે ઉતરવા જેવું લાગ્યું અને નીચે ઉતર્યું, અમને લાગ્યું ઉતરી ગયું છે. પછી નીચે જઈને એક જ સેકન્ડ પછી ભડકો થયો બહુ મોટો.
અચ્છા.
પછી એમાં ભાગીને બધા જોવા ગયા તો દેખ્યું ને પોલીસને પોલીસ બીજું આવી ગયું ને આગો ને બાગો 12-13 બિલ્ડિંગો જેવું હળગી ગયું. બે આમ આગળ સાઈડમાંથી બિલ્ડિંગો, ચાર ઊભી બિલ્ડિંગો હતી, બે બાજુમાં હતી. અમારી સમાજના, પટની સમાજના લોકો બી 5-6 જણ રહેતા હતા, એમાં અમારી સમાજવાળા બી મરી ગયા બહુ જણ. એનો બી કંઈ ન્યાય લેવો પડે ને અમારે તો, એનો ન્યાય અમારે જોઈએ જ છે.
બિલકુલ બિલકુલ. તો સર, આમ અહીંયાથી જ્યારે પસાર થયો ત્યારે એની પરિસ્થિતિ કેવી હતી પ્લેનની? તમે એટલે અવાજ કેવો હતો અને પ્લસ આમાં કોઈ અહીંયાથી
એકચ્યુઅલી
અવાજ આવ્યો પહેલા
લડખડાટ?
આ જે સર છે ને,
બૂમ લગન આવે.
આ ઝાડને અડ્યું હતું પ્લેન. એના હા, આ જે મેઇન ઝાડ છે ને, આ મેઇન ઝાડ ત્યાં એને અડ્યું હતું.
પેલા આ ઝાડને કેમેરામેનથી વિનંતી કરીશ કે એ ઝાડ બતાવે.
એના પછી એનું બેલેન્સ બગડ્યું.
અચ્છા અચ્છા,
બેલેન્સ બગડ્યા પછી એ સીધું ત્યાં જઈને બીજે મેડિકલ જે હોસ્ટેલ છે અતુલ્યમ, ત્યાં જઈને બ્લાસ્ટ થયું, અડી ગયું, એના પાંખે અડ્યા બિલ્ડિંગને.
હા, તો અત્યારે જે પ્લેન આમ સામાન્ય દિવસોમાં નીકળે છે અને જે પ્લેન ક્રેશ થયું છે એની જે નીચાણ કેટલી હતી?
એમાં સાહેબ બહુ જ ડિફરન્સ હતું, બહુ જ એટલે બહુ ડિફરન્સ હતું.
અચ્છા,
આમ સામાન્ય તૌર પર જ્યારે વિમાન નીકળે છે તે ડબલ હાઇટ પર હોય છે, પણ આ વખતે જે વિમાન એર ઇન્ડિયાનું વિમાન હતું એ એકદમ આ ઝાડ કરતાં પણ નીચે હાઇટ પર હતું અને એના પાંખિયા આ ઝાડને અડી ગયા હતા.
ડબલ હાઈટ ઉપર હોય. જ્યારે આટલી નીચેથી વિમાન નીકળ્યું હતું તો ત્યાંના અહીંના લોકો પણ ગભરાઈ ગયા હશે કે ભાઈ આ.
ઘણા લોકો સાહેબ ગભરાઈ ગયા હતા. ઘણા લોકો આ ધાબા પર આવીને જોવા લાગ્યા હતા કે શું થયું છે, શું થયું છે, કારણ કે એના પાંખિયામાંથી અવાજ જ એવો આવતો હતો કે બધા.
એટલે ત્યારે જે વિસ્ફોટ થયો, જ્યારે ધડાકો થયો ત્યારે તમે જોયું ત્યારે આ ધડાકો કઈ રીતનો, એટલે ચાલુમાં હવામાં ધડાકો થઈ ગયો હતો કે પડ્યા પછી?
ના સાહેબ, પડ્યા પછી જ્યારે બિલ્ડિંગને અડ્યું એના પાંખિયા ત્યારે બહુ મોટો વિસ્ફોટ થયો હતો.
હમ
અને અમે એક્ઝેક્ટ ત્યાં નાસ્તો જ કરવા બેઠા હતા.
હમ
હું અને મારા સાથે બીજા મારા બે મિત્રો પણ હતા, જે લોકોએ બચાવ કામગીરીમાં ઘણી મદદ કરી હતી.
હમ હમ હમ
અને અમે કમસે કમ 12થી 13 લોકોની ડેડ બોડીઓ અમે, મેં અને મારા બે મિત્રોએ ત્યાંથી કાઢી, કારણ કે ત્યાં અમે લોકલ વ્યક્તિ જ હતા અને ઘણા લોકો એવા દેવપૂજક સમાજના વ્યક્તિઓ હતા, ત્યાં લોકલ વ્યક્તિઓ હતા જે આવીને મદદ કરી.
તમે
ફાયર બ્રિગેડવાળા આવ્યા, તે એમને પાણીનો ફવારો માર્યો અને એમને ફાયર સ્ટેશન પર બધા આવ્યા.
એટલે સ્થાનિકોના પણ મોત થયા છે અમે એવું સમાચાર.
ઘણા સ્થાનિકોના મોત થયા સાહેબ, અને મોસ્ટ ઓફલી જે બિલ્ડિંગમાં રહેતા જે ડૉક્ટર હતા, તબીબો, એ લોકોને વધારે મૃત્યુ થયું છે. કમસે કમ સાહેબ 40થી 45 આજુબાજુમાં એપ્રોક્સિમેટલી મૃત્યુ થઈ છે જે બિલ્ડિંગમાં રહેતા હતા.
તો આ ઘટનાથી હાલ વિસ્તારમાં શું પરિસ્થિતિ છે? કેમ કે હવે તો એક ડરનો માહોલ પણ લાગી રહ્યો છે. જ્યારે જ્યારે પ્લેન નીકળે છે ત્યારે હવે નજર ઉપર જોવા મળે છે. કેમ કે
સર, ઘણા ઘણા એવા વ્યક્તિઓ છે જે લોકોને હાલ પણ એવું બીક લાગે છે કે કોઈક બીજું વિમાન આવીને આવશે છે. ઘણા લોકો અહીંયા જો સાહેબ વિમાન પડ્યું હોત.
સર, આ ચાલીમાં કેટલા ઘરો હશે અંદાજે?
સાહેબ, અંદાજે આ લક્ષ્મીનગર, શંકર જમાદારની ચાલી, ન્યૂ પાર્કની ચાલી, આમ ટોટલ કુલ ટોટલ સાહેબ ઘર મળાવો ને તો તે અહીંથી 3,500 ઘર જેવું થાય છે. હા,
અને પહેલી વાર આ પ્રકારની ઘટના આ વિસ્તારમાં, કેમ કે
અને સર અહીંયા વિસ્ફોટ થયો હોત ને તો ઘણું મોટું નુકસાન થયું હોત, બહુ નુકસાન.
અચ્છા, એટલે આમ હજારોની સંખ્યામાં પ્લેન અવર જવર કરતા હશે.
અહીંયા સાહેબ દિવસમાં કમસે કમ 200-250 પ્લેનની અવર જવર હશે. કાર્ગો પ્લેન હોય, પેસેન્જર પ્લેન હોય, હેલિકોપ્ટર છે, ચાર્ટર પ્લેન છે.
કેટલા આમ એરિયા શું કેટલા કિલોમીટર આ હશે વિસ્તાર તમારા પાછળ? 1 કિલોમીટર.
અમારે સાહેબ કમસે કમ 1.5થી 2 કિલોમીટરનો વિસ્તાર હશે અને પાછળ મેદાન છે અને પાછળ રનવે છે, એને વચ્ચે સાહેબ મેદાન છે.
આ રનવે પાછળ જ છે, મેદાન છે.
મેદાનની આગળ રહેણાંક વસ્તી રહે છે બધી.
બરાબર. ચોક્કસથી આ સ્થાનિકો છે કે જેમણે પોતાના નજરે આ મંજર જોયું છે, તેમણે જણાવ્યું કે જ્યારે સામાન્ય પ્લેન જ્યારે અહીંથી ઉડતું હોય છે ત્યારે તેની હાઇટ છે તે ઊંચાઈ ઉપર હોય છે, પરંતુ આ પ્લેન જ્યારે અમેરિકા જે લંડન જઈ રહ્યું હતું અમદાવાદથી, તેની હાઇટ નીચે હતી, આવાજ ખૂબ જ વધારે હતું અને આવાજ વધારે હોવાના કારણે તે પ્લેન છે આ ઝાડ મારી પાછળ આપ જોઈ શકો છો કે એ ઝાડ સાથે અથડાય છે ને અથડાયા બાદ ત્યારબાદ જે મેસ આવેલી છે ઇન્ટર્ન ડોક્ટરોની તે બિલ્ડિંગમાં ઘૂસી જાય છે ને ત્યારબાદ ધડાકાભેર વિસ્ફોટ થાય છે ને જે પ્રત્યક્ષદર્શી મારી સાથે જે વાત કરી રહ્યા હતા તેમણે આખી ઘટના જણાવી છે ને એનો વિડીયો પણ તમે ઉતાર્યો.
અમે આખે સાહેબ વિડીયો પણ ઉતાર્યો છે, એનો વિડીયો પણ છે. અને મેં જે ડેડ બોડીઓ મારા મિત્રો સાથે મળીને મદદ કરી હતી ફાયર બ્રિગેડની, એનડીઆરએફ ટીમની, તો એમને પણ વિડીયો એમને સોશિયલ મીડિયા એકાઉન્ટમાં મૂક્યો છે કે ત્યાંના સ્થાનિક લોકોએ ઘણી મદદ કરી છે.
जी, आपका नाम?
मेरा नाम राज सिंह।
राज सिंह। जो plane crash की घटना हुई है, घटना के समय आप कहाँ पर थे और आप लोगों ने एक वीडियो भी लिया है, क्या है वीडियो बताइए।
वो एक्चुअली मैं उस वक्त उसके बगल में खड़ा था उसके साथ, तो उसके साथ खड़ा था मैं, तो वो वीडियो गांव से आया था वो उसी दिन 12 बजे। तो मैं सोचा उसको दोस्त वोस्त बना लो, तो वो मैंने बोला फ्रेंड बनोगे, तो वो बोला ठीक है। तो उसने भी गाँव में दिखाने के लिए ये विमान वो कभी नीचे से नहीं देखा था, तो उसने सोचा कि मैं वीडियो बना लूँ, गांव में दिखाऊंगा सब अपने फ्रेंड लोग को। तो वो वीडियो बनाया, तो वीडियो बना ही रहा तब तक आगे जाके विमान क्रैश हो गया। और उस वक्त तो विमान की आवाज़ थोड़ा धीरे भी आई, मतलब रोज जाती है, मतलब हमेशा जाती है, तो ऊपर से जाती है तो आवाज़ आती है जिसके उसका उस विमान का आवाज़ आया ही नहीं, बस थोड़ा सा आया आवाज़।
अच्छा, तो क्या नाम है उनका जो आपके फ्रेंड थे, कहाँ से आए थे?
आर्यन नाम है, आर्यन नाम है।
कहाँ से आए थे?
वो अपना गांव बता रहा था शायद, याद नहीं पड़ रहा है मेरे को, इधर गुजरात का ही है।
आपका याद नहीं, गुजरात का ही है। तो आपने देखा, आपकी नज़रों से आपने क्या देखा था, यानी जो प्लेन उड़ा फिर किस तरह से ये इलाके में से प्लेन निकला और जिस तरह से सामान्य दिनों में प्लेन निकलते हैं इसमें और इसमें क्या डिफरेंस देखा आपने?
हम्म। मतलब मैंने देखा कि ये जो अभी उड़ता है विमान तो वो काफी ऊंचाई से उड़ता है, मतलब ऊंचाई से उड़ता है। और ये जो था काफी नीचे से जा रहा था, मतलब लगता था ऐसा कि किसी घर वर में ये टकरा जाएगा। और धीरे धीरे आगे जाके वो विमान नीचे होते गया, होते गया, तब तक वो आगे जाके वहाँ पे क्रैश हो गया।
अच्छा, तो जब ये क्रैश हुआ तब आपने वो दृश्य देखा है, यानी क्या हुआ था, किस तरह से हुआ था?
हाँ, देखा। मतलब आगे जाके नीचे हुआ, वो पेड़ है ना उसके सामने नीचे हो गया ऐसे।
फिर एकदम से ब्लास्ट, पहले ही आग उसमें सिलगने लगी कि उसके बाद ब्लास्ट होने के बाद हुआ कुछ?
नहीं, ब्लास्ट हो गया, पहले लगी ना उसमें तो सारी आग निकली, ऊंचाई से आग उड़ी ऊपर, तो फिर उसके बाद कम से कम 2-3 मिनट तक आग ऐसे ही ऊपर हो रही, फिर उसके बाद धुआं हुआ आने लगा उसमें से।
अच्छा,
काफी ये बादल पूरा धुएं से छिप गया था, तो सब लोग भागने लगे, तो अपने भी दौड़ते हुए गए।
तो गए थे आप वहाँ पे स्पॉट पे?
गए थे।
वहाँ क्या स्थिति थी?
वहाँ पुलिस प्रशासन, एम्बुलेंस, फायर ब्रिगेड ये सब बहुत पहुँच गई थी वहाँ पे, तो अपने भी गए, बहुत काफी संख्या में भीड़ थी वहाँ पे।
लोगों के, यानी वहाँ जब आप पहुँचे तो ऑन the spot सब लोग मर गए थे कि लोग अमुक वहाँ के
नहीं, कुछ लोग बचे थे जो घर में थे, वो कुछ लोग बचे थे घर में।
प्लेन के अंदर थे वो?
प्लेन के अंदर वो सब लोग मर गए थे।
तो आपने उधर देखा है लोगों की लाश कैसा कुछ?
हाँ, लोगों की लाश देखा और जो पुलिस प्रशासन ले जा रही थी, वो जो थोड़े बहुत जिंदे थे उसको, तो उन लोग को भी देखा।
तभी आर्यन कहाँ पर है?
आर्यन अभी पुलिस स्टेशन में।
क्यों उसको पुलिस स्टेशन क्यों नहीं?
पता नहीं, अभी आया पुलिस, उसको लेकर गया पूछताछ के लिए शायद।
पूछताछ।
हम्म।
આ પ્રકારે કોઈએ કલ્પના પણ નહીં કરી હોય કે આ ગોઝારી દુર્ઘટના બનશે, જેમાં જે પેસેન્જરો છે 200થી વધારે લોકોના મૃત્યુ નિપજશે. અને અમે હાલ એ સ્પોટ ઉપર છે ને મારી પાછળ છે તો આંતરરાષ્ટ્રીય રનવે છે, જ્યાંથી ડોમેસ્ટિક વિમાન પણ ઉડે છે અને ઇન્ટરનેશનલ વિમાન પણ એ જ રનવે પરથી ઉડે છે. અને આ ઘટનાના કારણે હાલ વિસ્તારમાં પણ ડરનો માહોલ છે. દર્શક મિત્રો, પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.